બાપા હું કે હા
આમ સાંભળો છો? હેડજો જલ્દી ખેતરમાં. પેલા પીલા કેટલા થઈ ગયા છે? કેટલા દાડાથી કહું આમ ઘેર બેરો તમે આખો દાડો.
સોકન જવું હું જા ભાગ્ય પેલા બે હાકા થોની જા ખાલ હાલ
ના, હેડજો જલ્દી, આમ તો બહાર આવી જાય.
હેડો ખેતરમાં,
તે તાર જો હેતરમાં
હેડો હેડો.
ભૂસ્યા પેટું શું થાય હોય કણ?
ના ના થાય
તે કોને કીધું છે નહીં ખાવાનું? રોટલા તો કર્યા હે, ખાઈ લેવા તન.
ઘરમાં રપત પડતી ખાવા પીવાની એટલે છોકરાને પૂછો ડોશી બારી બાધા લીધી છે અમે, અને છોકરા બાધા નહીં પરી આપડે
તાર તાર ઓવ તાર બધા લીધું ઓવ ના ખવાય કહું નકર ડખો થાય
શું પડ્યું હે તમારે?
ખાલી એક જ ફર ખાવાનું છે દાડાનું, અને બાધા મથીને પરી છે ને ઘરમાં હરખાઈ આવી જા નહીં ને ખેતરમાં જઈએ નહીં ચક્કર બક્કર આવું તો ભય પડી ઉપાધિ આવે.
તાર બોય પડીએ ના બરાબર છે નહીં જવું તો માં ઉદારો કીધું રિયા તું હોય તો
આમાં
હા, તમે જો, તમે રહો, હેડો.
અગિયાર દાડા જ ખૂટું છું છોકરા, જેમ તેમ કહીને અગિયાર દાડા કાઢવાની વાતો કરો.
ઓવ તાર
હોભળો કે તમે તો હેડો, પણ બાપાને આવતું કોઈ નહીં,
અરે ભલે બિયા કહું તું રાખ્યો તો તાર એટલે
બે હોય બાધા રાખી છે ભાગવી,
પણ થોડું કરજો.
કોમ ના થાય
તે જો બખાડો કર્યા આગળ.
હા, રો ને હેડો.
જાકમાં લાભ મેલે એમ હેડ ના બાબા તાર વકન ખાવાનું પતિ હોય અમારે મેળ આવ્યો છે તાર અવાજ હા
હા છોકરા મથીને આપણે હરખાઈ આવી છે બાધાની. આમ જો અગિયાર દાડા ખૂટે છે ને આમાં આપણે હરખાઈ આવી જા ખાવા પીવાની.
બરાબર સો ટકા એ ખા બે લે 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 ડગલો.
લાગે પછી આજે તો કોઈ ફરબર નહીં.
હા ફળ ને ફળ તો સર પેલું પેલું આપણે લાયા હતા
હા હું કોક સુવિધા કરી યાર, મને પેટમાં બળતા બળે છે,
લાવ તું બધા તો બરાબર મંદર લાય બરાબર
મને મારે ખાવા છે એટલું જોવા મારે.
લાવ પેલું.
અરે આ બે પોટલીઓ એંડા ઉતારે એમાં તો આખું ખળું વતરી નાખ્યું.
લો ડોહા.
લાઈ લાવજે, પેલા તો પાણી પીવું પડશે. હમ લે, હા લે, બધા બેઠા બેઠા યા કોરે મોરે મસ્ત હરખા કરી નાખો એટલે ફટાફટ હુકાઈ જાય. તો બે દાડા શેરી ખંચેરી લઈએ, ના હોય તો ગઢાઈ લઈએ થોડા.
હવ હવ
તે થોડા વળી તેલના ડબ્બાના અને ગોળના રવાના વળી પૈસા છૂટા થાય કે અમે અમે થઈ રહેવા આવ્યો છે ડબ્બો દિવાળી ઉપર લાયા હતા તે પટી ગયો.
હવ હવ હવ
સોડીઓ ને બોડીઓ બધી આવી હતી. તે ડોશી
હા
આપણે વેવાઈને જમાઈને શેવો સબક શીખવાડ્યો?
હવ
આખા ગામમાં ગોટ્ટા નતા, રોજ ભાઈ ખવ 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 કરી રહેતા હતા.
હવ ડોહા, એ સારું કર્યું. હવ
બરોબર છે. આ તો ભાઈ અન આપણે કડવો ભાઈ બુદ્ધિ જબરજસ્ત આલી, અને હું તો પાછો ભૂવો બની ગયો. બાધા આલી એકવી દાડાની, અત્યારે તો દહ દાડા થયા છે. હા, હુક લકડી આમ હૈટી માટી થઈ ગયા છે બે બે જણા. એક તો હુકાઈ ગયેલા તો હતા અને વધારે હુકાઈ ગયા છે.
હવ પણ ડોહા, હું કહું,
હા હા,
આ તમે દસ દિવસથી ખાવાનું પેલું ના પાડ્યું હો, એક જ ફળ ખાવાનું કીધું બરોબર, બાધા આલી એવી રીતે.
હા
તે હા પેલા વેવાય તો મુયા કશુંક થાય તો અને જમણ કશુંક થાય તો આપડી સોડી બચારી હજુ તો અવડે પરણાઈ હે, એક વરય થયું નહીં સોડી પરણાઈ, અને કશું ખા ના થાય તો આપડી સોડી તો બચારી ચો જાય.
હા હા ડોશી હારું એ વાત તારી લાખ રૂપિયાની હો. હારું એકવી દાડાને બાધા આલી છે અને એમાં પાછું દાડાનું એક જ ફળ ખાવાનું, અને નહીં ને હારું વેવાઈને જમીને બેવાન કોક આગુ પાછું થયું તો લોસા તો પડશી.
અને હા હમ અરે વેવાય તો મુયા કે ઉંમર થઈ ગઈ હે.
જો મને તો સંભાળતા લાગુ, મને ઉધરો આવી લાવજે.
લો
હમ લે પણ ડોશી એમાં હું એ શું કરું કે ભાઈ એ કીધું પ્લાન આલે એવો હું કર્યો.
પણ ભાઈએ કીધું સાચી વાત, આપણે એવું નહીં કહેતા, પણ કડવાબાને જઈને કહેજો આજે.
કડવા ભાઈને કહેવું પડશે કે ભાઈ આ તો બાધા તો આપણે હાલતા તો આલી દીધી છે કે દાડાનું એક ફળ ખાવાનું, પણ આ તો બાધામાં ને બાધામાં કદાચ કોઈ હા નાનું થઈ ગયું તો આપણે તો એક તો જમાઈ ખોઈ બેસ્યો અને વેવાઈએ ખોઈ બેસ્યો.
તા તો હા તા
મને તો બહુ ચિંતા થાય. હેડ જે એંડા તો કાલ થાય, પેલા કડવા ભાઈને કહું બે શબ્દો, તે ના હોય તો કોક રસ્તો નીકાળો, આમાં દસ દાડા થઈ ગયા.
હાય, આ ડોહા જલ્દી આવે ને તો સારું હો. મસુમાન ઘેર થોડા ડેટો લેવા મોકલે હા, તો થોડી કઢી બનાવું. અને આ ચાર પદારાથી દૂધ ભરાયું નહીં તે વળી છાશ બધી ભેગી થઈ ગયા, બધી દહીં તે છાશ બનાવડાવી થોડું. શીખર વણોણ લેવા ગયા તો ચેટલે રહ્યા, જલ્દી આવે તો સારું હો. હાય, ખાવા હજુ બનાવવું હોય ને હજુ ચાલ લેવા પાછું જવું હશે ખેતરમાં.
હાય હે બાપા, આમી હું મોય ઊંધી પડીને વેણી છે મોય.
હા, વેણતી નહીં, સાફ કરું છું.
હાય, હા, તારા બાપને ના કેલી?
લઈને આયા?
હે, તારા બાપને ના કે આ સોડી પૈણા એ વખત હું શેવડું આવું ને એનું અત્યારે લાઇટ વાળું વલણું આવી ગયું છે તે ગમે કરી એટલે ફટ લઈને થાય. આ જોજા, આ આવડો મોટો રવાયો છે, ભાની હોળીથી લઈને આવ્યો, ખભો તૂટી ગયો મારો.
હવે તમે જ ના પાડો હો તો તમને જ નહીં ગમતું લાઇટ વાળું વસ્તુ.
આમાં તમે શું પેલા ટ્રેક્ટર હવાર હવારમાં ચાલુ કરીને સોટી રહ્યો, શું લેવાનું?
કરવાનું મારા આયો ચાલુ પડી ગયા. લાયા ડેટો?
હા ભાઈ, ડેટો લેવા જો એ ભટ્ટો ના પાવતો હતો.
ચાલ
એ મશીનમાં શું કી લઈ જો છે એવો એવો પાછો આવજો ના લાકડાની વસ્તુ હમણાં હાલ તારા ખેંચવા જ બે હાથે ગાલી આ તૂટી તો શું લેવાનું?
ભાઈ
હા હોય, હા
આવ.
આયા
મને થોડા ભણકાર આવી ગયા.
આ દહીં થોડું પડ્યું, બે ત્રણ દૂધ ભેગું થયેલું હતું તે છાશ બનાવી હે.
હું એ મશૂરમાં નીકળ્યા વલણું લેવા ગયો.
ભાઈ એમાં મને સારું જબ્બર ટેન્શન આવ્યું કે
તને ટેન્શન હે? મને કૂતરું હો પડ્યું તું, તું જોવું તાર રવાયેલો ને એવો દોડ્યો છું ને ઊભા હેઠળ.
ચોકમ પડ્યું તું?
હા મેં લામો ત્યાં રવાયો ખભા ને એવો દોડ્યો એવો દોડ્યો છે ને, આમાં સા શું
આમાં હોભળો, એ બધી વાત જવા દો,
ડાયરેક્ટ સીધું મારું બારમું કરવું પડે.
હોભળો જ ખરા.
ઓછા લ્યા તારે પણ હા, એક તો બે હવા જતો નહીં.
આપણે
હા ભળક હા ભળક
આપણે
એક થોડું ખાલી લેવા મોકલે ને એમાં
બહેરાન ગોરી તું એક તો
એમ નહીં લ્યા,
તો આખું કડો જશે. ના ના કરો છે
પણ તારા ભાને ખબર થાય કણી હું છું એ હું ના છું.
આમાં હો
તે પણ આટલું લઈને આવ્યો તમને થયું કૂતરું હોન પડી તમને.
ઓ હેડજે ખાલી તો બે મિનિટ ખભા કરીને
હોભળો કે ભાઈ,
મને કીધું રોજ લઈ આવે.
ખબર. અલ્યા તું હા કાકી લ્યા બોડાળી આય તો હા ખાતો નહીં તું.
એટલે પણ હોભળો કે યાર, પેલું પેલું જીવ જાય એવો છે યાર.
અલ્યા નહીં વાપરું કોનો મરી જતા લોકોએ કઈ નાખ્યું.
એટલે વે ભાઈનું ને જમાઈનું યાર તાન.
એ વેવાય હા ચમ વેવાયનું
અરે યાર આપણો બાધામાં હાલતા તો હાલ દીધી છે.
એ એ તો હોકા આલી બાધા આલી તાણ તાણ સુધરશી.
અરે એવું નહીં,
મારે માની શકો ને એ બે જણા ભૂખડ, બે બે ખેપટી, અને ખાવામાં તો મારા બેટા આમ ખેડૂત પુત્તર તો હું ખાય, ખેડૂત પુત્તર ખાવામાં તો એરા હુત્તર છે.
તે ખાવા ના નહીં,
હવે એ બરોબર છે. એકવી દાડા બાધા હજી દસ દાડા થઈ છે, ચિંતા કરે
પણ મારી વાત સાંભળો ભાભી, આમાં આપણે બાધા હાલતા હાલ દીધી છે બરોબર.
હા હા
અને નહીં અમે હુક લકડી તો હુકાઈ ગયેલા તો એ બે હતા જ,
તે
હા,
અને આ તો દસ દાડા થયા અને ખાધું નહીં, આખા દાડાનું એક જ ફળ ખાવાનું કીધું છે. અને નહીં કોઈ હા ના થયું તો આપણે જમીને કોઈ થયું તો આપણી સોડીનું હું,
બરોબર.
એ સાચી વાત.
હા
આપણે બે વચ્ચે તો એક જ છોડી કી યાર.
તાને એવું તો વિચાર્યું જ નહીં.
હવે તમારી છોરી મારી છોરી બધું એક જ કી યાર.
તાને એક જ છે વખત
કયો આપણી સોડીનું હું આપણી નેની ઉંમરમાં કંકુનું હું થા કયો.
તાને આપણે કંકુનું થાય ભાઈ.
વેવાઈનું તો અમે ઉંમર થઈ ગઈ, વેવાઈને જે થવું હોય થાય, પણ જમાઈને કશુંક થઈ જાય તો.
અને વેવાઈ જોને એક સમય મરી જાય તો આપણે સિદ્ધપુર લઈ જઈને લાડવા કરીને ખાઈ લઈએ, પણ જમાઈનું
તો
સારું, એવું તો વિચાર્યું તા ડોહા આપણે.
ડોમરાજીનું
જમાઈને હમણાંથી શીતુળ જેવા છે ને, હા તો ઉપડે છે.
હા તાને
એ એવન બાપનો રોગ છે એ હો, પેઢી તું પેઢી હેડ્યું આવ્યું લાગે છે. અને હારું કસ અસવાનું કોક હારું જમાઈને કોક થયું તો આપણે કંકુનું શું થાય?
તા
તે હું એ જ વિચારું.
હારું મને વિચાર હારું હારું કર્યું પછી તું મને કીધું.
અને આ દસ દાડા થયા અને બાપડા નહીં મરવા પડ્યા હોય તો મેં આ તો
એ
એવું ના કે.
કહું છું કહું છું દસ દાડા થયા, કારણ કે એક જ ફળ ખાવાનું કીધું તું આપણો
સારું સારું બોલો, સુપ સુપ બોલો.
વસમાં ગુંગો સોટી રહ્યો તો નાકમાં તોય દસ લાખ રૂપિયા ખર્ચો થયો તો ખેતર વેચ્યું હોય બોલ. અને આ તો ખાવાનું બંધ કર્યું છે ને એક જ ફળ આવું ને એનું બોર હતું એક જ ખાઈને શું જીવતા હે.
ભાઈ. ના પણ જો કડવા મારે તો જો ભાઈ મારે જેવો ને ચોખ્ખું કહી દેવું છે કે ભાઈ
અત્યારે શું નહીં મરી ગયા, અત્યારે છો રો રો કરીશ એમ કે કે તને મારા હમણાં રૂંગું આવ્યું તને
શરદી થઈ છે ડોહા, ચમ આમ બોલો કરો? તાણ
કહી દેવું જેવો હોય કે ભાઈ હું નકલી ભૂવો બન્યો તો ના તમારા બાધાએ તમારા માટે નકલી, તમે ત્યાં જેમ ખાતા હોય એમ ખો યાર, ખાવા ખાવામાં કોઈ મરી નહીં જવાના અને કોઈ દોણા કોઈ નેઠી નહીં જવાના ખાવામાં, અને કોઈ કાલ ઉઠીને
ખા તો એવાનું ખાય કે આપણા ઘર તો શું માગવા આવવાના આવશે કોક સો બાર મહિને આવું તો વાંધો નહીં.
આ આપણે તો વળી ચોક સો મહિને
હેડ સાંભળ્યું એક કામ કરો તો આપણે કહી દઈએ કે ભાઈ અમે નકલી ભૂવો બન્યા હતા અને આ બધું નકલી હતું અને તે તારા બાધા બાધા છૂટી કરો, તમારે ખાવું જેટલું ખાજો.
તાને પછી લેજો ફટાફટ અને બધું નકલી કહેતા.
હે
હા જેટલું ખાવું એટલું ખો, આપણે
હવે ડોહા આપણે બધું માથે આવે તો તાણ
એટલે વશમાં શેરવાન થઈ ગયું યાર.
કંકુનું શું યાર.
એટલે આજે બાયણું વાગજે
તાન લેજો તમે વાગજો, તમારે તો પાછું બાયણું એ નહીં હોય કે
આ દહીં મૂકી દો કે આ તપેલું મેં મૂકી દો કે.
લગાવ્યું તાણ
નહીં લી હેડ ને તાર પેલું મને
તે ના હોય તો કોઈક આડું કરો મોચો બોચો, નકર કૂતરો પી જાય પેલા શોમભાઈનો.
એટલે પકડાવજો.
એટલે નખાય તું શટર નખાય તું, પણ આમાં ડોચીને આવડતું નહીં પેલું કાચને
ભાઈ આવું તો યાર દરવાજો રાખવો પડે યાર, ઘર ખુલ્લું.
શટર નખાય તું લે.
લે.
આ નખાઈ દઈએ થોડા દાડા હવે,
હેડજો.
હા
થોડા દાડા નખાઈ દઈએ કહું, થોડા પૈસા પૈસા આવે તો.
મને તો બાપી યોની ચિંતા થાય, હું કરું કે?
એ હોભળો જ આ પૈસા હું કહું કદાચ હારો આપણને તો હમાસાર નહીં, પણ કદાચ જતા જતા હારો આ તો વેવાઈ ટપસી બપસી જ્યાં હોય ભજન
હા હા,
ડોહા એવું ના બોલો,
ભજન રાખ્યો હોય. અરે વેવાઈની વાત કરું છું, અને કદાચ ભજન ભજન રાખ્યો હોય તો હું મોર
અરે યાર, હા હા, ભાઈ નક જાવ.
આવું કરો વળી.
પણ શું કરશો તમે?
આ તો કદાચ રાતે ભજન ભજન રાખ્યો તો તંબુરો બંબુરો લઈ જઈએ તો વળી કોઈ ભગવતને તકલીફ ના પડે એટલે કહું.
હવે
ટિંગ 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 લે વાગજે દરવા લે દરવાજો પાસે લે જે જે મોડું કર્યા.
દરવાજો નહીં લે.
રાગ રાગ હેર કે બધું મારે હા સરસ ને
હા આ બાપા હું હાથ રડો લોકો.
ધારી
હા
એ સાપડામાં ઈ મોસો ઢાય
ડોહા ખાઈ ગયા. ડોહા ત્યાં ડોહા ખાઈ ગયા તબ્બર.
કેટલા ડોસી એકન. હા શું કંટાળે.
આ
લે પોણી બોણી સોટું પાકી ના હોય તો મને.
હું લાય પોણી પાઉં પણ ના પાણી નહીં પીવાની પોણી ના પાડી તો પાણી પીવાનું તો.
અલ્યા હો, પોણી તો પીવાય.
હા પીવાય
એ તો પેલી રોટલા ને બટાકો શાકની ને એ બધી નાખી દી છે.
બોલાવ.
થોડી પેટમાં મારા અમીર હતી. પાણી પીવાની શું બાધા છે? પાણી ના પીએ તો ટપકી જઈએ હમણાં હાલ ધર જતા રહીએ. શું ખબર તને હજી? હાય આઈ ગયો માં તો મને. હાય મને ખબર પડી, મારા નખ ધોળા થવા માંડ્યા, મને ખબર પડી. પણ સુખ તો આવી જાય કે ઓકે, નખ તો ધોળા થતા. અરે આવું કરે છે લ્યા છોકરા?
હા લાવ હા કોકા લાવું છું.
એમના એમ બાપાને શિવપુર પોકારજો લ્યા.
ના પકાવું છું પૂરું વાત.
મને હા સરસ નું કા બોલાવશે લ્યા?
લ્યો લ્યો પીવા પાણી લે થોડું.
મારા પેટમાં અમી ના રહે એટલી.
હા પણ લાવ્યો ખરા પાણી. તમે ત્યાં ગોગા કાઢો મારો વગર મને ખાવું છે ને તમે. બાબા ખાની હું આપણે કોઈ હમું ખાવાનું? હા ખાની હમું કોઈ ખાવાનું?
હે હા, શાંતિ રાખ, બાધા ની પાડવાની પછી
ઓ બાબા બાધા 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 તો હું જો હું કઈ ગયો
એક એક ખાલી આમ દસ દાડા જતા રે, ખબર પડી તને?
બાબા. જોઈએ હા
એ તો ભાઈ મને ખાય તો હું શાન ના નખ જોઉં છું, મારા નખ ધોળા પડ્યા.
હા મારો
મને માર બાઈ યાદ આવી ગઈ, મને માર બાઈ યાદ આવી ગઈ.
ઓવા
વાત કરી છે પણ આમાં અગિયાર દાડા કાઢો થઈ જાય છોકરા. પછી આપણે શું છે, એ લેર પોણી મજા ને પછી ગમે તેમ ઉઠાવો તે તાર બખડ્યું પડી શીરો ઉઠાવો તો કોઈ ચિંતા નહીં આપડે.
હો હા બાબા તો ખાવાનું બખો શીરો. હો શીરો છે બધું.
આબા આબા આટકો માય કેટલા વાગે ઘડિયાળમાં?
હા બોલો. હા, ગયામાં વાગે બાર.
ઘડિયાળમાં કેટલા વાગે? ફળ લાહે આપડે.
કયો કઈ ફળ બોલો?
હા, આપડે રોટલો ખાવાની બાધા છે.
બરાબર છે.
ફળ તો ભુવાજીને કીધું છે કે દાડામાં એક જ ફળ ખાવાનું ખાલી.
ઓ ખાવાની કઈ
ફળ લેતા તું તાર તાર માને જોજો એવું કરજો મોય.
લેતા એ માં લગાવ લેતા. એ માવ
યાર ગોદરો નો મેલો કઈ ચાલ, ઉનાળામાં ગોદરો કરજો. મને એક તો બોલાતું નહીં ને પેટમાં.
બોલાવ. એ માવ, એ માં,
ગોદરો કરવાની વેરા છે તારે, નરવા પડી જવાય એમ.
બાબા માહી આવો, માં આવો.
એ ફળ કાઢ્યા કે હેર પેલી
એ માવ ઓય કેજો.
હું સ
બા છોકરાને ફળ હાલ હેડ એક.
પેલું ચોક પેલું મેકલી લે લેતા જજે માં, ફટાફટ લાય. ખાવું ના?
તું લીયા કે એ વળી રાગ રાગ હેડ છે નહીં એ વળી.
હા, હું લેવો જો ગાય કા.
તાન ખબર ના પડે કે ટાઈમ થાય એટલે જોવા બે હોન.
પૈસા હારું આપણે થોડું ખોટું કહી નાખ્યું. આપણે કહું ખાવાનું ભૂલી જાય, ખાવાનું ભૂલી જાય, પણ સારું આ તો અને હોભળ રાગ રાગ વાત કરશો. હોભળ્યું ડોશી?
હા ડોહા,
હું તો કહું જલ્દી હેડે અને હારું ના થવાનું થઈ જાય કહું.
લેડો ફટાફટ હેડો, હું થાકી.
હા, અને હારું હમાસાળ હમણાંથી ફોને આ તો કંકુનો આવ્યો નહીં, તે મને લાગે છે ડોહો જતા જ ના રે.
એ કરવા ભાઈ યાર, હારું હારું બોલો યાર.
નાડવા સુપ સુપ બોલો તમે.
હા, એટલે જ હું કહું તંબુરો લીધો.
બાપડા બાપડા વેવાઈ ગમે તે ખાતા હતા, ગમે તે કરતા હતા, પણ બાપડા વેવાઈ હારા હતા.
હારા હતા.
અડધી રાતે ફોન કરીને સમાચાર લો કે પશાજી કડવાજી મજામાં તો શોખ.
તાણ તાણ
એક કામ કરો, ગોમના ગોદરે એવાના આવી ગયા છે, વેવાઈનું ઘર આજુબાજુ કોઈ ખોભળત કે જો આ તો પહાણ રહીને કે
તાણ
ઓહો, હેડજો
વેવાઈને આવું કર્યું,
હા લેડો.
હેડજો ફટાફટ યાર.
આપણું નામ પડે. હેડજો
ઓહો યાર, કોઈ પૂછે ને તો કે અમે ભજનમાં જઈએ છીએ, કહેતા નહીં આવું.
અલ્યા ડોમરા, અલ્યા તારી માં શું કરે છે અલ્યા?
ઓ માને કીધું પણ માં લઈને આ તા. એ માં, અલે કઈ જલ્દી હે ફટાફટ તું.
ભગવાન અમે લઈ લે હો, પણ મને નહીં, એને લઈ લે.
ના બાબા બા, તમે છો કોણ માલા ભાઈ કાઢો તો તમે વાત કરો છો તે.
કંટાળ્યો છું લ્યા, કંટાળ્યો. તારી માથી તો હું કંટાળ્યો જબર.
એ માવ, અરે લાયક જ હતી તું લાય બોકલ ભૂખ લાગી છે.
હા ગયો આ રમણી ગયો હોય મને શો હગું કરાવી છે કરાવું મંદવાર ખબર ના પડે કે.
કેવો બા તમે યાર જોયું.
અલ્યા તું જા ને યાર ભલાદમી, મને એક તો હા સરસ એવું કા બોલાવો છો?
અરે એ હા ભાઈ પેલું લેતા આવજે.
એ લાવ.
હા લાય. હા
મને બાધા છે કે મારે તમારે બધાને ટીપી નાખવું હમણાં હાલ હમણાં.
હા, કોક પેલા લાવે પેલો લાવા છે. હા, લાય
મારા આખું ઘર સોટી રહ્યું છે.
લાઈ શકો. હા હા બાબા, ઓહો ઓહો,
બધું
તા બાબા.
હું હું ધુરાઈ જઈશ છોકરા, મન તો કે
હા હા, તાઈ ભાઈ લાય ખાઓ.
હવે લે પડી થાળી બાળી તો લાય થાળી.
તાવ કદી
અરે ભાઈ મારા થાળી, અરે બારી
નહીં થાય ભાઈ, રાધે કો થાય ભાઈ ના પાઈ તો
અલ્યા મોસો ભગરા લે હોસે મે આવું. એ બારી, એ થાળી લાવજે.
હા, એ લાવ.
એ હો લે છોકરા, તું એ શાંતા કાચી આલી તને?
હા
હા
હા, બધું બધું.
હા હા છોકરા હો ભાઈ, અમુક વધુ ની આ રડીની ના બાજુ સમજોય છે.
હમ હમ
માં, એ માં, ઓમાં જો.
લાય બારી લાય
હમ હમ
આ ગોબે.
આ જોજો, સોલ
હા હા હા.
હા
સોલિન ખો કે સોલિન
હમ
અરે કાયા
સોલિન તો ખો.
ના ખાનો ના ચાલો, ના ચાલો ચાલો
હું ચાલા
ચાલો ના.
છોકરા
આવ.
નહીં સુધરો તમે, કદી નહીં સુધરો.
ઓ ભાઈ, પછી આપણે ટેટકાઈ બેટકાઈ ને પછી ભજનમાં જઈએ.
હા
પછી કીધું
હા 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 બધા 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 અપાવ.
ભાઈ તો ઘર આવી
અલ્યા તું રાગ રાગ ખા, કોક જોઈ જાય આડોશી પાડોશી તો સોટ્યું ના બાપાયું.
હમ
ડોશી.
શાંતિથી ખા.
હા,
હા
બધા.
વાત આ તો વાત ઓભર છોકરા, બીજો ઘડી ના જોય હો, બીજો ઘડી ના જોય.
હા, ના ના ના.
જાવડી જાવડી ખાવું કીધું.
હા હા
હા આ તો બાધા પાડવી પડે ભલા આદમી યાર. પછી આપણે હોજ શાંતિથી ઊંઘી જઈએ.
ભાઈ કડવા ભાઈ, આ જોજો યા, આ જોજો, આ જોજો, આ ઓન બાધા આલી હે.
હા
આ જોજો,
હેડો હેડો હોરજો પાછો.
આપણે એમને આ જુઓ કે યાર, અરે ઓય શરમ નહીં આવતી ભૂખડો. અલ્યા
ડોમરા કોઈ જોઈ ગયું લાગે લે?
હા આવ. ના જુઓ.
હે
હમ હમ
હું કોઈ હોભળવાનું આ બાતી મને
હમ ખા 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 ખા.
જોતા છે? તું જોતા તો ખરો, મને હોભળવાનું કોઈક બોલ્યું એવું હોય કે હું કોઈ જોતા છે કોઈક હતું છે?
હા હા
નહીં લીધું આ તારું, નહીં લીધું તારું, નહીં લીધું.
હા,
હું તો મારું કહું હો.
લઈ લે બાબા જો મારો ખાયો ચાલો ભાઈ.
ના લઉં છોકરા, તારું લેતો હું. કોઈ હતું જો કટકોટ લે હો, કટકોટ લે, મને ભૂખ લાગી છે લ્યા.
હા હા, કરો કરો કરો.
અલ્યા ભાઈ, એ ભાઈ ઉભા તો રહો. એ ભાઈ, એ કડવા ભાઈ ઉભા તો રહો યાર.
ડોહા ઊભો તો રહો, થાકી હવે હું.
હાય
આ દયા ખાય એવા માણસો સી લ્યા.
આ દયા દાકેણ ન ખાય.
ભાઈ દયા આમાં શું કરે કયો આ?
અરે દયા દાકેણ તો ખાય તો ખાય બરોબર, પણ મારા બેટા એ શું ખાતા હતા?
અલ્યા હું તો યાર મને તો યાર ડોશીને કીધું, હું કીધું બાપડો ને આમાં કેટલું દુઃખ હશે ને, એક તો હુકાઈ ગયેલા હું ને બોન બાધા આલી યાર, હા હુકાઈ જાય. આ તો જો કે અને મારા મને ફળ પાછું ચીકુ ખાઈ, ધરાક ખાઈ, એવું ફળ ખાઈ દાડાનું.
તાન જોજો હવે જીભ મારતા હતા ઉપરથી.
મારા મનમાં એવું હતું, મારી મોની સગન જઈને વિચારતો હતો કે ભોડામાં તંબુરો મેલું, બેને તંબુરા જેવા કઈ નાખો એવી ઈચ્છા થઈ જઈ હતી.
આ તો આવડું મોટું તો આવડું મોટું તો બપૈયું લઈને બેઠા ખાવા,
આ એકવી દાડાને આપણે બાધા આલી ખડક ભાઈ યાર અહીં કંઈ કોઈક કંઈ સુધરી છે તે ખાવાનું આટલું બધું ના સારું.
તાણ
મારા બેટા હું મને બાર મહિનાની આલીએ ને બાધા તોય ઓન કોઈ ના થાય, ઓછી પડે.
તો ઓછી પડે, ઓછી પડે
આપણે એવું મોટું બપોરું આવડું મોટું ખાઈ જઈએ તો દોઢ દાડો સુધી ભૂખ ના લાગે.
ના સુધરે ડોહા.
અને આ તો રોજ
ના જ લાગે કે.
હા, આ સુધરે ના સુધરે કોદારો.
એક ફળ ખાવાનું કીધું, મારા બેટા આવડું મોટું બપોયું ખાઈ બેઠ.
પણ એમ નહીં, આ ભૂખડવાની બુદ્ધિ આપણા કરતી વધારે નહીં હેડતી ખાવા માટે.
સાચી વાત હ.
કશ તમે હેડો, હું આવો.
હા,
હા તમે ઘેર હેડજો.
લો તમે આવો.
આમાં આ ભૂખડો ને આમાં શું કરવાનું, કોઈ હુજ જ પડતી નહીં મારતો.
અરે માની છગણ આ ભૂખડવાની બુદ્ધિ અમારા કરતી, અમે વળી કે ઓવન બુદ્ધિ, પણ મારા બેટા ઓવન બુદ્ધિ અમારા કરતી હવાઈ છે. પણ આવતા પાઠમાં જોવો ખાલી આવાનો બીજો નેક્સ્ટ પાર્ટ આવે ને એમાં ખાલી જો ઓનો આ વાયર વગરના તંબુરા જેવા નહીં કહી નાખતો. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલમાં જોવા માટે બીજો ભાગ શેર કરો એટલે તમે શોખ પડી રહ્યો ખૂણે ખસકે. જય માતાજી.